આજે સરસ્વતી માતા તમારા સમરણ કરીએ. એ લડી લડી લાગુ માતા તમને પાય, સરસ્વતી માતા તમારા સમરણ કરીએ. આજે યુગતા નારાયણ તમારા સમરણ કરીએ. એ લડી લડી લાગુ દાદા તમને પાય, ઉગતા નારાયણ વાલા તારા સમરણ કરીએ. આજે રે તારી અંગે મેં તો મારે પેર્યા. હાથમાં સિહોરી તલવાર, રે તારી અંગે મેં તો મારે પેર્યા. આજે કોણ કે હું કયા ગઢનો રાજવી? કયા હોય આજ થયા રે નગરનો રાજવી. આજે ગધરે જાંબુનો હું તો રાજવી રે. જાગો રાજા હોય મારા રે નહારા રે નહારા રે નહા, આજ ગઢ રે જાંબુનો હું તું રાજવી રે. આજે પરધાન વિનાની સભા મારી સુની રે લાગે. સોના મારા રાજ ને દરબાર દરબાર દરબાર, આજ પરધાન વિનાની સભા મારી સુની રે લાગે. આજે રાજા રે બોલાવે પરધાન આવજો રે. આવો વીરા રાજ ને દરબાર દરબાર દરબાર, આજ રાજા બોલાવે પરધાન આવજો રે.
આજે રાજાના બોલાવે પરધાન આવ્યા રે.
આવ પ્રધાન વીરા.
આવી હાય રાજને દરબાર, રાજન બોલાવે પરધાન આવ્યા રે. આજે રાજા આવીને રાયને ચરણે નમે. ચરણે નમે વારંવાર વારંવાર વારંવાર, પરધાન આવીને રાયને ચરણે નમે.
અરે રાજા, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી.
જી મહારાજા.
આપણા રાજની અંદર કેવી રીતે ચાલી રહ્યું છે?
બહુ સારી રીતે ચાલી રહ્યું છે.
ઠીક છે પ્રધાનજી, આપણા રાજની અંદર બાળકોને શિક્ષણ કેવી રીતે અપાઈ રહ્યું છે?
અરે બાળકો ભણવા જાતા જ નથી.
તેમને ભણતર માટે મોકલો.
એના માટે વ્યવસ્થા આપણે જ કરવી પડશે.
પ્રધાનજી.
જી મહારાજા.
આજે આપણા રાજની પ્રજા સુખના સમુદ્રમાં છલકાઈ રહી છે કે દુઃખના આંસુડે રડી રહી છે?
અરે દુઃખના આંસુડે રડી રહી છે મહારાજા.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
દુઃખના આંસુડે શા માટે રડી રહી છે તેનું કારણ મને કહો.
અરે બાપુ, તકલીફ તો એ વાતની છે કે પાણી નથી આવતું, એ માટે રડી રહી છે.
પ્રધાનજી.
જી મહારાજા.
તો ચાલો આપણે રાજ તરફ જઈએ અને સારી એવી ભૂમિ ખોદી અને ત્યાં આપણે તળાવ બનાવીએ.
ચાલો.
આજે
રાજાને પ્રધાન બને ચાલિયા રે. ચાલિયા નગર રામો જહાર, રાજાને પ્રધાન બને ચાલિયા રે.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
આ ભૂમિ પવિત્ર લાગે છે, માટે અહીંયા મજૂરોને બોલાવી અને સારું એવું તળાવ કરાવો.
પવિત્ર છે મહારાજા.
તો મજૂરને બોલાવી અને તળાવ કરાવો.
અરે હાલ જ બોલાવશું. આજે પરધાન બોલાવે ઓ ડોયા જો રે. આવજો રાજને દરબાર, પરધાન બોલાવે ઓ ડોયા જો રે.
હેલો. આજે પરધાન બોલાવે ઓડો આવ્યા રે. આવ્યા જાબુસર તળાવ, પરધાન બોલાવે ઓડો આવ્યા રે. કહો વીરા પ્રધાન, અત્યારે જાંબુસર બોલાવીને મારા શું કામ પડ્યા?
અરે ઓઢ ભાઈ, અમારા મહારાજાનો હુકમ છે, એક જાંબુસર નામનું તળાવ ગારવાનું છે, એટલે તમને બોલાયા છે અહીંયા.
જાંબુસર નામનું તળાવ એમ ને?
હા.
હવે મારા વીરાને પૂછવું પડે.
પૂછી લો તમારા વીરાને પણ.
હા, પૂછી લો તો જ મેળ આવે ને. હે વીરા.
અરે હા વીરા.
કામ આવ્યું છે, ચમ થાશે?
ચેવું?
તળાવ ખોદવાનું છે.
બરોબર, પણ એકલા હાથે તો નહીં ખોદાય હો.
ખોદી નાખશું ને?
હો.
એમ?
આ ભાણાને તો પૂછા કર.
ભણા.
બોલો.
કેમ થાશે?
આપણે ખોદી નાખવાનું.
ખોદવાનું હે ને? તો બરાબર.
લાડવા લાડવા નહીં હોય હો.
બોલો ઓઢ ભાઈ.
માપ આલ દો, માપ.
હાલ જ આપી દઉં છું. 100 ફૂટ લાંબુ.
કેટલું?
100 ફૂટ.
બોલ ને કાક.
અલા 100 ફૂટ હોય.
તારા બાના ઘરે હોય કોઈ દી.
50 ફૂટ પહોળું.
ઓહો.
એક નાખું.
અને 20 ફૂટ ઊંડું.
20 ફૂટ ઊંડું. પ્રધાનજી, રૂપિયા તો મળશે ને?
અરે કેશ મળી જશે.
એવું એમ ને?
પછી કે કારી દાઢીઓ કરીને જ આવતા રહ્યા હો.
બોલાવો બોલાવો, એકલા છોક શું?
એટલે તારે શું કામ છે પણ?
એટલે આમ પાછળ તો હશે ને તમારે ઓઢણ.
પણ એ તો અમે તાને ખોદીએ, તને વાંધો શું?
આ નવો મુકાણો લાગે.
એ અમારે નવો આવ્યો છે.
નવો નવો.
બાકી કામ તો આ કરે એવો માણસ.
કામે જબર કર, ખમે છે જબર.
ચાલુ રિક્ષામાં ચડ્યો.
દોડિયા એને જ ઉપડા.
હા, દોડિયા ને ઉપડા. હે વીરા.
અરે હા વીરા.
બોલે બોલે, ઓઢને બોલે.
આહાજે ઓડરે બોલાવે ઓડણ આવજે રે. હાલ મારી ભૂરી, હાલ મારી ભૂરી, હાલ મારી ભૂરી. આવજે જાંબુજવર તલાય, ઓડરે બોલાવે ઓડણ આવજે રે. હાલ મારી ભૂરી.
હિયારે આજે ઓડરે બોલાવે ઓડણ આવ્યા રે.
એ હા ભૂરી હા.
આવ્યા જાબુસર તલાય ઓડરે બોલાવે ઓડણ આવ્યા રે.
અરે હા મારી ભૂરી હા.
ઓહો.
અરે વાલા ઓડ, શા માટે બોલાયા?
હા, અલા બીજું માયક આલો ભાઈ, આને માયક આલો જ ને બે એકલી ઊભી.
અરે વાલા ઓટ, શા માટે બોલાયા અમને?
હા, એ બધું તો ઠીક.
હા,
આ તૈયાર થઈને કઈ બાજુ?
અમે દેરાણી જેઠાણી બી તૈયાર થઈ રાત તો ફરવા જાતી હતી.
તમને ખબર ના પડે માટી પડે છે, તૈયાર થઈને હડી આવો.
પણ અમન ચા ખબર હતી કે આ જેઠ મું આવો હે, બધું વધારે કામ ગોતી લેશે.
આ તો હમી હાજની તૈયાર થઈને ફરે રહી.
હા, પણ તો આપણે તો ધંધો છે આપણો.
પણ તમારે ઘરે કઈ જવું પડે.
એમ તો હવે આ કામ આવ્યું ચમ થશે?
કામ આવ્યું પણ હું એકલી નહીં કરું, મારે જેઠાણી ભેગી લેવી પડે.
તો દાદા જેઠાણી તો હશે જ ને ભેગી, ચમ નહીં હોય?
હા, ને હું એકલી કામ કરી કે તૂટી જાઉં.
તો હવે ખોદી નાખશું.
હા, ખોદી નાખું.
એ ખોદે ખોદે શેરુડીઓ ઓડલે તલાવડા શીસરંગા. ખોદે ખોદે શેરુડીઓ ઓડલે તલાવડા શીસરંગા. માટી ઉપાડે દસમા ઓડલે તલાવડા શીસરંગા. કાઠિયાવાડી છે અમે ઝાલાવાડી છે, રાખો તો રહીએ નકે સામા જઈએ. કાઠિયાવાડી છે અમે ઝાલાવાડી છે, રાખો તો રહીએ નકે સામા જઈએ. ઓડો અવતાર સારો મારા તમારો, ઓડો અવતાર સારો. અલા કે ચોરે કે ચકલા ચકચકે બજારે માણસ બહુ. જગદીશભાઈ, ચોરે ચકલા ચકચકે બજારે માણસ બહુ. અલા મોઢું જોઈને લાજ કાઢેલા ગજરભાઈ તમારી, ગજરભાઈ તમારી.
હા વીરા હા, હા વીરા હા.
કાઠિયાવાડી સયે અમે
ઝાલાવાડ સયે માયા રાખો તો રહીએ નકે સામ ગામ જઈએ.
અવતાર સારો મલક મારા, ઓડો અવતાર સારો. હા મારી ભૂરી.
હે પ્રધાનજી,
બોલો ઓઢ ભાઈ.
માપ લઈ લો.
અરે ઓઢ ભાઈ, તળાવ તો તમે બરોબર ગાર્યું નથી.
તળાવ બરોબર ન કર્યું એમ? આ તારે આંખું હે કોડા.
આ શું કુવાની ગેમ આ ગારીને મૂકી દીધું છે.
અરે પ્રધાનજી,
જી મહારાજા.
આ તું શું કરતો હતો?
હજુ બે બીજા મારો.
અરે હું સપના જોતો હતો.
સપના જોતો હતો.
હા,
જો આ મજૂરે તળાવ બરોબર ના ખોદ્યું હોય તો હેન્ટરના માલ મારી અને ભગાડી મૂકો.
એ જ કરવો પડશે.
મારા
એ મોટા
કાબેડા બગડ્યા હો,
જોજો, નમણો રાખજી થોડો, નાનો હું તારાથી.
કાબેડા બગડ્યા. ઓય
જોજે હો, એને મારવાના જોઈ
પ્રધાનજી,
હા ઓઢ ભાઈ,
મારજી.
આ શું છે બધું?
રાજાએ તમારી હોંક ઉડાડી દીધી.
તમારી ઓંખ ઉડાડી એટલે અમારી ઉડાડો તમારે એમ ને?
હા, તમારી ઉડાડી દઉં. હા,
ભલા માણા જોજો,
મને તો આમ
અલા જેમ આમ તું આવી રીતે કર્યું છે,
આઈ અમારો ભાણો બરુકો હે, બે લાડવા ખાઈ ગયો હે.
જા ભાણા જા, બીજું શું?
આણે કામ બરોબર કરેલ લાગતું નથી.
હા, એને નથી કર્યું બરાબર.
તને શું ખાતરી કે નથી કામ કર્યું એમ?
હું ક્યારનો જોઉં છું કે તું કામ જ નતો કરતો.
અરે ખાલી જૂઠું જૂઠું ના બોલ પ્રધાનજી, મેં સરસ કામ કર્યું છે.
આ તો સરસ, તને પેલો ઇનામ આપી દઉં તને.
હા તે આપી દે મારજી.
લાકડી લઈ લો, લાકડી, પછી ખબર પડે. હા મારા ભાણિયા, આપણાથી નહીં ચલાય એમ આ ઝડપ. જોજો, મોટો ભાઈ હે પણ થોડુંક નમણો રાખજી. જય રામાપીર. બસ મારતા થાકી ગયો. અમે કાંઠાની માર ખાતા નથી થાકતા.
આ બધાને તું માર માર કરે હે તો એવો બહુ મળે તો મારા જેઠને મારજે, બીજી વાર ખબર પડે.
હા
તારો જેઠ તો પણ ઠેકડા મારે.
મારો જેઠ બહુ બરુકો હે આમ તો.
આ ડેટકો જોઈ જેલો લાગે. જતો.
હા મોટા, હા સરકારી.
અલા પ્રધાન, હા બરાબર, તારો કોયડો તૂટી જાય પણ મારા 12 બીજનો ધણીનો ચાબુક લાગે ને એટલે પૂરું થાય.
કોયડો બરોબર નથી.
અલા કેમ ઊભો થયો હે?
જો આ 12 બીજનો ધણી આવ્યો.
આપણું તો હાટું વારી નાખે.
હે વીરા, પ્રધાને મારી મારીને સોતરા કાઢી નાખ્યા, માટે આપણે એને હરાપ તો દેવો જ પડશે.
અરે હા વીરા, સોતરા કાઢ્યા.
દેવો જ પડે. તલાઈના પાણી ખારા થઈ.
અલા ખારા હોજો ખારા હોજો, જાબુસર તળાવના પાણી ખારા હોજો. અલા ખારા હોજો ખારા હોજો, જાબુસર તળાવના પાણી ખારા હોજો. અલા ખારા હોજો ખારા હોજો, જાબુસર તળાવના પાણી ખારા હોજો.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
આ તળાવ તો કરાવી દીધું, ઓડોને માર મારીને ભગાડી દીધા, પણ આ તળાવનું પાણી તો ચાખો.
ચાકુ જોશે ને બાબુ, ક્યાં જાશું? હે બાપુ.
બોલો પ્રધાન.
આ પાણી તો બહુ ખારું છે.
ખારું છે એમ?
તમે પણ ચાખો.